નાગરિકો દ્વારા તંત્રને અથવા તો નેતાને સવાલ પૂછવામાં આવે તો તેઓની જવાબદારી શું હોય? જવાબ આપવાની. પરંતુ આ અમદાવાદમાં લાગુ નથી પડી રહ્યું, કારણ કે AMCના ત્રણ કોર્પોરેટર લોકોના સવાલોથી ચાલતી પકડી પાડી છે. જ્યારે ચેનપુરમાં વૃક્ષારોપણ કરવા ગયેલા કોર્પોરેટરને લોકોએ ભગાડી દીધા છે. દશરથ પટેલ અને ભાવિની પંચાલ અને ગીતા પટેલને ભાગવું પડ્યું હતું. સ્થાનિકોએ રજૂઆત કરતા જવાબ આપવાના બદલે સ્થળ છોડી અને કોર્પોરેટર રવાના થયા હતા.
ચેનપુર તળાવની બાજુમાં વૃક્ષારોપણના કાર્યક્રમની અંદર વૃક્ષો વાવ્યા. વૃક્ષારોપણ કર્યા પછી 10 વાગે અમારા ત્યાં આંગણવાડીની અંદર બાળકોનો શાળા પ્રવેશોત્સવ હતો, ત્યાં જવાનું હતું. ત્યાં પતાવીને પછી દીર્ઘવિજય હિન્દી હાઈસ્કૂલના બાળકોનો બી 10 વાગ્યાનો સમય હતો, ત્યાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જવાનું હોવાથી અમે ત્યાંથી નીકળ્યા.